હેલો એવરીવન, આજે આપણે કયો સબ્જેક્ટ ભણવાના છીએ? મેથ, બરાબર? તો મેથમાં આજે આપણે શું શીખવાના છીએ? તો ઘડિયો શીખીશું, બરાબર? તો કયો ઘડિયો શીખવાના છીએ આજે? 50 વત્તા 1 બરાબર 51, બરાબર? એ ઘડિયો આજે આપણે શીખીશું, બરાબર? તો અગાઉના વિડીયોમાં આપણે 40 વત્તા 1 બરાબર 41 એ ઘડિયો આપણે શીખી ગયા છીએ, બરાબર? તો ચાલો આપણે અહીંયા લખતા જઈશું અને બોલતા જઈશું, બરાબર? તો ચાલો સૌપ્રથમ આપણે અહીંયા લખીશું પાંચડે ને મીંડે 50, બરાબર? પાંચડે 5 અને મીંડું, બરાબર? એટલે શું બોલાય? 50 બોલાય, બરાબર? તો 50 પછી વત્તા એટલે કે પ્લસની નિશાની, બરાબર? 50 વત્તા એકડે 1, બરાબર? તો 50 વત્તા 1 બરાબર, આ શેની નિશાની છે? બરાબરની નિશાની, બરાબર? શેની નિશાની છે આ? બરાબરની. તો 50 વત્તા 1 બરાબર કેટલા થશે અહીંયા? તો 50માં આપણે કેટલા ઉમેરવાના છે? 1 ઉમેરીશું, તો કેટલા થાય? પાંચડ એકડ 51. કેટલા થશે? પાંચડ એકડ 51. કારણ કે આપણે 50 ની અંદર કેટલા ઉમેર્યા છે? 1 ઉમેર્યો છે, બરાબર? આપણે કેટલા ઉમેર્યા છે? 1 ઉમેર્યું, બરાબર? તો કેટલા થાય? પાંચડ એકડ 51, બરાબર? ચલો એવી રીતે આપણે આગળ જોઈએ. 50 પછી વત્તા, બરાબર? પછી શું આવે? એકડ એક પછી બગડે 2, બરાબર? તો 50 વત્તા 2 બરાબર કેટલા થશે? 50માં આપણે કેટલા ઉમેરીશું તો 52 થાય? તો 2 ઉમેરીશું. કેટલા? 2 ઉમેરીશું, બરાબર? તો અહીંયા આપણે 50 વત્તા 2 બરાબર પાંચડ બગડ 52, બરાબર? એમાં આપણે કેટલા ઉમેર્યા? 2 ઉમેર્યા છે. કેટલા ઉમેર્યા છે? 2, બરાબર? અહીંયા આપણે સર્કલ કરતા જઈશું. કેટલા ઉમેર્યા છે આપણે? 2 ઉમેર્યા છે. 50 ની અંદર આપણે 2 ઉમેરીએ તો પાંચડ બગડ 52 થશે, બરાબર? ચાલો એવી રીતે આગળ જોઈએ આપણે. 50 વત્તા 3, 50 વત્તા 3 બરાબર કેટલા થાય? પાંચડ ત્રગડ 53. કેટલા થશે? પાંચડ ત્રગડ 53.
કેવી રીતે 53 થશે? તો 50ની અંદર આપણે કેટલા ઉમેર્યા છે? 3 ઉમેર્યા છે. કેટલા ઉમેર્યા? 3 ઉમેર્યા છે. તો આપણે કેટલા થશે અહીંયા? 53. આપણે એમાં કેટલા ઉમેર્યા છે? 3 ઉમેર્યા છે. બરાબર? તો આપણે કેટલા થશે? 50ની અંદર 3 ઉમેરીએ તો 53 થાય. બરાબર? ચલો, તો 51, 52, 53. બરાબર? ચલો, આગળ આપણે જોઈએ. 50 વત્તા 1, 2, 3, 3 પછી 4, તો 50 વત્તા 4. બરાબર? પછી અહીંયા આપણે કરીશું બરાબરની નિશાની. તો 50 વત્તા 4 બરાબર કેટલા થશે? પાંચડ ચોગડ 54. બરાબર? 50માં આપણે કેટલા ઉમેરવાના છે? 4 ઉમેરીશું. તો કેટલા થાય? 54. કેટલા ઉમેરીશું આપણે? 4 ઉમેરીશું. બરાબર? તો કેટલા થશે? 54 થશે. બરાબર? ચાલો, એવી રીતે આપણે આગળ જોઈએ. 50 વત્તા 5. બરાબર? 50 વત્તા 5. હવે 50માં આપણે કેટલા ઉમેરીશું તો 55 થાય? તો આપણે 5 ઉમેરીશું. કેટલા ઉમેરીશું? 5 ઉમેરીશું. તો અહીંયા આપણે લખીશું 2 પાંચડા 55. બરાબર? 50ની અંદર આપણે કેટલા ઉમેર્યા? 5 ઉમેર્યા છે. કેટલા ઉમેર્યા છે? 5 ઉમેર્યા છે. બરાબર? ત્યારે કેટલા થશે? 55 થશે. બરાબર? તો 1, 2, 3, 4 અને 5. બરાબર? અહીંયા આપણે 5 ઉમેર્યા છે. બરાબર? એટલે અહીંયા આપણે 5 સર્કલ કર્યા છે. બરાબર? ચલો, આગળ આપણે જોઈએ હવે. 50 વત્તા 5 પછી કેટલા આવે? તો 6. બરાબર? તો 50 વત્તા 6. બરાબર? તો 50ની અંદર આપણે કેટલા ઉમેરીશું? તો 55 પછી કેટલા આવે? 56 આવે. બરાબર? તો 50ની અંદર આપણે કેટલા ઉમેરીશું તો 56 થશે? તો 6 ઉમેરવાના. કેટલા ઉમેરીશું? 6 ઉમેરીશું. બરાબર? તો આમ આપણે અહીંયા લખીશું પાંચડ છગડ 56. બરાબર? અહીંયા આપણે સર્કલ કરીશું, કારણ કે આપણે કેટલા ઉમેર્યા છે? 6 ઉમેર્યા. તો અહીંયા આપણે 6 સર્કલ કરીશું. 2, 3, 4, 5, 6. બરાબર? તો 50 વત્તા 6 બરાબર 56. કેટલા થયા? 50 વત્તા 6 બરાબર 56. બરાબર? આગળ આપણે જોઈએ 50 વત્તા 7 બરાબર કેટલા થાય? પાંચડ સાતડ 57. બરાબર? કારણ કે 50 ની અંદર આપણે કેટલા ઉમેર્યા છે? 7 ઉમેર્યા છે, તો કેટલા થાય? 57 થશે. બરાબર? અહીંયા આપણે સર્કલ કરતા જઈશું. 1, 2, 3, 4, 5, 6 અને 7. બરાબર? કારણ કે અહીંયા આપણે 7 ઉમેર્યા છે. 50 ની અંદર કેટલા ઉમેર્યા? 7 ઉમેર્યા છે. બરાબર? તો કેટલા થાય? પાંચડ સાતડ 57 થાય. બરાબર? ચલો આગળ આપણે જોઈએ 50 વત્તા 8. બરાબર? 50 વત્તા 8. 50 ની અંદર આપણે કેટલા ઉમેરવાના છે? 8 ઉમેરીશું. બરાબર? પછી અહીંયા કરીશું બરાબરની નિશાની. બરાબર? તો 50 વત્તા 8 તો કેટલા થશે અહીંયા? 58 થશે. કેટલા થશે? 58 થશે. તો કેમ 58 થાય? તો 50 ની અંદર આપણે કેટલા ઉમેર્યા છે? 8 ઉમેર્યા છે. બરાબર? અહીંયા આપણે 8 સર્કલ કરીશું. તો 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. બરાબર? તો આપણે 50 ની અંદર કેટલા ઉમેર્યા તો 58 થયા? તો 8 ઉમેર્યા છે. બરાબર? ચલો એવી રીતે આપણે આગળ જોઈએ. 50 વત્તા 9. બરાબર? 50 વત્તા 9 બરાબર કેટલા થશે? અહીંયા આપણે 50 ની અંદર 9 ઉમેરીશું તો કેટલા થશે? પાછળ 9 59. કેટલા થશે? પાંચડ 9 59. બરાબર? તો આપણે અહીંયા 9 ઉમેર્યા છે એટલા માટે અહીંયા પાંચડ 9 59 થશે. બરાબર? અહીંયા આપણે 9 સર્કલ કરીશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. બરાબર? કેટલા સર્કલ કર્યા આપણે અહીંયા? 9 સર્કલ કર્યા. બરાબર? કારણ કે આપણે કેટલા ઉમેર્યા છે? 9 ઉમેર્યા છે અંદર. બરાબર? હવે લાસ્ટમાં જોઈએ 50 વત્તા કેટલા આવશે 9 પછીનો અંક? એકડે મીંડે 10. અહીંયા આપણે લખીશું એકડે મીંડે 10. બરાબર? તો 50 વત્તા 10 બરાબર કેટલા થશે? 50માં આપણે કેટલા ઉમેરવાના છે? 10 ઉમેરીશું. કેટલા ઉમેરીશું? 10 ઉમેરીશું. બરાબર? તો 10 ઉમેરીએ તો કેટલા થાય? તો છગડે ને મીંડે 60. કેટલા થશે? છગડે ને મીંડે 60. અહીંયા આપણે કેટલા સર્કલ કરવાના રહેશે? 10 સર્કલ કરવાના રહેશે. બરાબર? તો ચાલો અહીંયા કરીએ 10 સર્કલ, કારણ કે આપણે કેટલા ઉમેર્યા છે? 50 ની અંદર 10 ઉમેર્યા. બરાબર? એટલે આપણે અહીંયા 60 થાય. તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. બરાબર? તો આજે આપણે શું શીખ્યા છીએ? તો 50 વત્તા 1 એટલે કે 51નો ઘડિયો શીખ્યા. તો કેવી રીતે? તો 50માં આપણે અહીંયા 1 ઉમેરીએ તો કેટલા થાય? 51 થાય. બરાબર? એવી જ રીતે 50ની અંદર 2 ઉમેરીએ તો 52 થાય. આગળ જોઈએ તો 50માં આપણે 3 ઉમેર્યા તો 53 થાય. બરાબર? એવી જ રીતે 50માં આપણે 4 ઉમેર્યા તો 54 થશે. 50ની અંદર આપણે 5 ઉમેરીએ તો 2 પાંચડા 55 થશે. 50ની અંદર 6 ઉમેર્યા તો 56 થશે. એવી જ રીતે 50માં આપણે 7 ઉમેર્યા તો 57 થશે. બરાબર? એવી રીતે 50ની અંદર આપણે 8 ઉમેર્યા તો 58 થશે. 50ની અંદર 9 ઉમેરીએ તો 59 થશે. અને લાસ્ટમાં 50ની અંદર આપણે 10 ઉમેરીએ તો કેટલા થાય? 60 થશે. બરાબર? તો આજે આપણે શું શીખ્યા? તો 50 વત્તા 1 બરાબર 51નો ઘડિયો શીખ્યા. તો તમારે પણ આ ઘરે ઘરે હોમવર્ક કરવાનું રહેશે. Thank you.